પાછળ ભોળાનાથ આવી ગયા, કૈલાસથી ઠેઠ આયા મેળે. હાલો, હવે આજનો આપણો વિડીયો ચાલુ કરવી છે ઢોકળવાનો મેળાનો. સંજયભાઈ આ મેળામાં લઈ જાય મને. આમ હોય હવે અહીંયા આમ છે તો મેળામાં તો શું હાલત છે શું ખબર હવે, જાવી છે જાવી પછી ખબર પડે. જાવી હવે જે થાય બીજું શું. સંજયભાઈ છે ને ગાડી પાર્કિંગ કરે છે, સરખી રીતે લોક બોક મારી દીધો, પાર્કિંગમાં ગાડી મેકી દીધી. હાલો, મેળામાં એન્ટ્રી થઈ ગઈ છે હવે. આ જો થાર આવી ગઈ છે, સ્ટાર્ટિંગમાં થાર દેખાય. ટેટુ બેટું દોરાવું, સંજયભાઈ દોરાઈ લીજો, પછી કહેતા નહીં રહી ગયા એ રહી ગયા, પછી આમાં રહી ગયા એ રહી ગયા. અને જો આ કંઈક નવું છે, ટીંગા એને પૈસા મળે, નો ટીંગા એને પણ આમાં કંઈક ચેલેન્જ છે, 120 સેકન્ડ, 2 મિનિટ પકડી રાખો અને ઇનામ મેળવો. હોના હજાર, હોના હજાર. આ એક ભાઈ ટીંગાય છે, કેટલો સમય રે. સંજયભાઈ ટ્રાય મારવાના ટીંગાય છે હવે. ટીંગાય એક જ ભલે ને કે બાપા સીતારામ. સંજયભાઈ ટીંગાવાનું બંધ રાખ્યું હોય. આ ભાઈ ઠેઠ ઠાંગામાંથી આવ્યા છે મેળામાં, મહીદરના છે, રહે છે લગભગ રાજકોટ, સાઈન મેળો કરવા આવ્યા. ખિસ્સા કાતરુથી સાવધાન હો સંજયભાઈ, એમ કે છે ખિસ્સા કાતરુથી સાવધાન, આ મેળો છે.
આવો ઘડિયાળના 100 રૂપિયા, આવો ઘડિયાળના 100 રૂપિયા.
હા, બધા નવરા છે હાવ એટલે હાવ. જો આ ભાઈ દેખાય ને એ ભાઈ ટેટુ દોરાવા આયા હે, કલાક થી વાટે હે, વારો આવે ત્યારે હાચી વાત.
લે, હા, ગમે ના મોર ને મોર હોય. જો આ દોડા ને બોડા છે ને, આ ભાઈ ઠેઠ મહારાષ્ટ્રમાંથી આયા છે મેળામાં. સ્પેશિયલ ઢોકળવા નો મેળો ઠેઠ મહારાષ્ટ્રથી આયા. વાહ ભાઈ વાહ, કાંઈ વાંધો નહીં, દોડાની મોજ છે. 10-10 રૂપિયામાં જો આ બાજુ, આ બાજુ, આ બાજુ. આ મેળો કેવાય, મેળામાં આવું જ હોય. સગડોળ વગર નહીં મજા આવે છે મને. સગડોળ હોય ને તો જ મજા આવે, નકર નો મજા આવે. અને મેળામાં આટા મારતા રહો. આ ભાઈ જો સતરંગના મેળે હતા અને પાછા ઢોકળવા મેળે આવી ગયા છે. ન્યાય હોના ચાર વેચતા ને અહીંયા હોના ચાર જ વેચે. ફૂલ બાકા જીકી હાલે ઢોકળવા મેળાની. હવે પાછા ભોળાનાથ આવી ગયા, કૈલાસ થી ઠેઠ આયા મેળે. આ બધા આયા છે હવે મેળે.
બાજુ 20 માં છે બધું, 20 20 રૂપિયા, 20 20 રૂપિયા, ખાલી 20, ખાલી 20.
હા હા, ફૂલ બાકા જીકી હો, ફૂલ બાકા જીકી હાલે હો. ઉઠે તો જ હા, નકર ઘા. હા ભાઈ, થાર ઉપર ચડીને તો ફૂલ ગેરંટી વાળો માલ, ફૂલ ગેરંટી વાળો માલ.
200 માં 4, 200 માં 4. હવે 200 રૂપિયામાં 4. માથે બેસી જાવ તો
200 રૂપિયા થાર ના, 200 રૂપિયા ખાલી કરવાનો ભાવ. ટેસ્ટિંગ કરીને ફૂલ ગેરંટી સાથે.
બસ લ્યો, બધા ઉતરી જાવ.
જો કાંઈ થાય તો પૈસા પાછા,
ઉડે તો હા.
નકર ઘા. જો આ મેળામાં વાંદરા પણ આવી ગયા. જો જો સંજયભાઈ લીધી થાર 4x4.
હાલો 200 રૂપિયાનો લીધો થાર.
વાંદરું લઈને આવી ગયા છે. જો ગળદીમાં હલવાઈ ગયા છે, નીકળવી ત્યારે હાસા.
3 વાગી ગયા તોય માન માન ગળતીમાં બહાર નીકળ્યા. હાલો તો હવે ભાગવી. આપણે આ મેળામાંથી આજ થાર લીધી છે, થાર 4x4 check કરીને લીધી છે હો. ઉડે ને તો જ હા, નકર ઘા. હાલો હવે આપણે ઢોકળવાના મેળાને બાય બાય કેવી છે. આપણો વિડીયો અહીંયા ખતમ. Bye bye. હાલો બાય બાય ઢોકળવાના મેળાને બાય બાય. હવે થારમાં બેહેન સીધા ઘરે.